થોડીક આવી ગઈ.
સિંગ છોડો હોય એમાં આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું જેજરિયા પ્રવીણ સેફોન કંપની વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે એક આજ વેલાળા ગામમાં રમેશભાઈની વાડી, જે પ્રગતિશીલ ખેડૂત છે, અહીંયા સાયઝરનો ડેમો કરાયો હતો, જે સેફોન કંપની આવે છે, એમાં હરગવામાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. તો શું શું સાયઝરે કામ કર્યું એ ખેડૂતના મોઢેથી આપણે સાંભળીશું. રામ રામ રમેશભાઈ, તમને જે મેં આ સાયઝર અપાયું આ 6 છામાં, એ કેવું લાગ્યું?
સારું લાગ્યું. શીંગું સારી આવી છે અને છોડવા આમ કીડા નથી પીડા બહુ.
બરાબર. બીજો હું ફારફેર લાગ્યા પાયેલું જેમાં તમે પાયું હતું અને જે નથી પાયું બેમાં શું ફેર પડ્યો?
એમાં શીંગું ઓછી છે ને આમાં વધારે છે.
હા, હાલે હારો હે.
ફાલે સારો છે. અને ઝીણી શીંગું એટલી આવી હતી.
ઝીણી શીંગો વધારે, બરાબર. અને બેમાં ડિફરન્સ છે કે આમાં શીંગો મોટી થઈ, લીલોતરી હળીહળી વધારે, ફાલ વધારે. ખેડૂતો મિત્રો, તમે જોઈ શકો છો કે આ સાઈડ આપણે સહસામાં પાયેલું છે અને આ સાઈડમાં થોડોક સીન લેજો કે અહીંથી આપણે આગળ નથી પાયેલું આ સા મેલીને, તો એમાં ડિફરન્સ આપણે દેખાડશું ખેડૂત મિત્રોને કે ભાઈ આમાં એટલી શીંગું નથી આવી.
આમાં શીંગું ઓછી છે.
હા, શીંગું છે પણ બધી નાની છે, એટલો બધો વિકાસ થયો નથી.
ઝીણી છે ને હવે ખરી હોત ને જાય થોડી ઘણી.
ખરી હોત જાય, બરાબર. તો આ 6 સામાં જે શીંગું દેખાય એટલે આ ભાગમાં નથી, નજર સામે ડિફરન્સ દેખાય. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ ખરા? બરાબર. કોઈ ખેડૂત તમને પૂછે, આટો મારો આવે ને કે ભાઈ તમે આમાં શું પાય, તો આ સાઈઝ વિશે ભલામણ કરો. આભાર.
અમારે જે સાંચી છે, આમ બીજું બાકી છે નહીં.
બરાબર.